નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામમાં અંદાજિત 20,000 વૃક્ષના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. જાગો, જોડાવ અને વૃક્ષનું જતન કરો તે સૂત્રને સાર્થક કરવા માટે અંદાજિત 2 હેક્ટર જેટલી જમીનમાં જુદા જુદા વૃક્ષોની 58 જાતિના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. મહુવાથી અમારો વિશેષ અહેવાલ.
જોયેલું કોઈ ફોરેસ્ટમાંથી? એમને ત્યાં મોકલો એટલે શું છે ત્યાં?
મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એનજીઓઝ, ડોક્ટર્સ અને સહભાગીદારીથી આશરે 2 હેક્ટર જેવી જમીનમાં 20,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ "એક પેડ માં કે નામ" અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ, આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ છે.
આ કાર્યક્રમમાં વિવિધ વિભાગના અધિકારી અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Iqbal Sorathiya, Mahuva.